કેવું હોય તો બ્રહ્માર્થ પ્રભુ હવે અમારે મને ગ્રુપમાં દાખલ કરો તો
રમકડાનું પૂછી લે.
બધા સ્વામીજીના ચરણમાં બે ફોટો પાડે છે, તેમનો ફોટો પડાવે બધા.
કોઈ ડિસ્ટર્બ તો નહીં કરે સ્વામી?
પ્રકાશ પ્રભુ તમારો ફોન છે?
ના.
બળદેવ પ્રભુનું ખોલવડાવું કાઢું.
આજે ગોળ ખાંડ નહીં, મિષ્ટાન નહીં, સમજ્યા? જો તેલ ઘી નહીં, ગોળ ખાંડ નહીં, મિષ્ટાન નહીં, પછી ફ્રૂટ નહીં, પછી સાંભળો, ફ્રૂટ નહીં, પછી ભાત ને બટાટા નહીં, પછી ડુંગળી લસણ નહીં, એવી રીતે છે.
બધા ચાલુ ને ચાલુ રાખજો ફોટા.
સ્વામીજી, અમે માતાજી ખરો ને, એમને કીધું છે તમે અમને કાગળ પર લખીને આપો એટલે ભૂલી ના જઈએ.
કોણ એ પોતે જવાના છે ને?
પણ અમારે તૈયારી રાખવી પડે.
તમારે શું કરવાનું સાંભળો, દૂધી આપણે અહીંયા ને તાજી લીલી કુણી આવે છે ને એ સાથે લઈ લેવાની.
તો વાંધો નહીં.
પછી દેશી ગાયનું દૂધ આપણે અહીંયા આવે છે રેડી, એ સાથે લઈ લેવાનું.
સાથે.
ત્યાંથી રોટલી બન રોટલી બનશે.
રોટલી તૈયાર ના રોટલી અહીંથી ના સ્વામીજી
ના, અહીંયા આવે જ છે. આપણે આવે જ છે ને. ના, આપણે રેગ્યુલર આવે જ છે અહીં, રેગ્યુલર.
આપણે માણસા ગૌશાળા
બધું વ્યવસ્થા
એમ નહીં, આપણે સરસ આવે છે. દેશી ગાયનું.
ના ના, એનું આવતો હોય તો એનું એ સારું.
દેશી ગાયનું ચોખ્ખું ચોખ્ખું.
તો અહીંથી આવશે ખરું?
ઘરાવ ઘરાવ. ના ના, રેગ્યુલર આવે છે, રેગ્યુલર.
કોઈ પ્રભુ આવી ગયો.
એ આ લઈ લેજો જરા. આ આપણું લઈ લેજો.
બે હો, બે હો. બે નીચે બેસીશું છે. ઊભા રહીને બેઠા સ્વામીજી.
પછી આ લોકોને પ્રસાદ આપજો.
હા.
બેસી જાઓ.
બે હા, બે હા, બે બે
એટલે સારું દેખાશે.
રમકડું કેટલા વાગે મોકલીએ લેવા માટે રમકડું?
कौन सा है फोकस, कौन सा है? इन लोगों का है ना मोबाइल?
हाँ.
किसका है?
આઈફોન બધી.
ये वाला है.
हाँ, अच्छा, ત્યાં જોવાનું જો ફોકસ બધા. એ ये कटे नहीं, देखो.
हाँ प्रभु, आया है.
આવ્યો બરોબર? દેખાવ. જો.
કોઈ ઊંઘી તો નહીં જાય ને?
કેવો છે?
છે જ ને.
કેવો છે?
સ્મિત કરતો સરસ.
હે?
સ્મિત કરતો સ્મિત કરતો ફોટો છે.
સ્મિત કરતો સુંદર ફોટો.
સ્મિત, સ્મિત.
સ્મિત કરતો સુંદર ફોટો.
નહીં બોલવાનું.
સ્મિત ઇંગ્લિશ થઈ ગયું.
એ ઇંગ્લિશ શબ્દ કહેવાય. સરસ સરસ પોઝ.
હા હા હા.
પકડો, બધાને બતાડો.
સરસ સરસ ફોટા.
આમ તો આ ફોટો મૂકીએ કાર્ડ ઉપર આ ફોટો મૂકીએ.
આ જ મેલ દો.
ચાલે ચાલે.
કારણ કે ફાટશે નહીં આ મોબાઈલ.
અલગ જ પાડી.
આખો છે, આખો.
આખડો ને આમ કરી દઈશું ને એટલે મસ્ત.
ના ફાટી જાય.
ના ના, ફરીથી એમને એકલા સ્વામીજી
ના ફાટે. ના ફાટે ગમે એટલું
ફ્રેશ કહેવાય આ.
એકલો ફોટો
લેટેસ્ટ, લેટેસ્ટ, લેટેસ્ટ.
આ એ ફોટો
બીજો આડો પાડજો ને સ્વામીજી.
આ લેટેસ્ટ, લેટેસ્ટ.
કાળજી રાખજો, બીજા આપણા ના એવું એની કાળજી રાખજો.
હવે આપણે
એ કટ કરશો પ્રભુ, એ કટ કરશો તો રિઝલ્ટ ડાઉન થશે. નવો લઈ લો, પ્રભુનો ફોટો લઈ લો નવો.
એ તમે સમજ્યા નહીં.
એ અલગ ફોટો લઈએ.
બેચા પ્રભુએ શું કીધું ખબર છે?
આપણે ઉભા
તમે સમ- સમજ્યા નહીં.
સ્વામી નહીં બેસીશું તો
આપણે આમાં ન આવી જવા જોઈએ.
હા,
નહીં તો આપણું બધું જતું રહેશે.
આવું તો કીધું આવું આપણો તો ના જ આવે.
લેન્ડસ્કેપ લઈ
આપણો આમાં આવી જશે તો આપણું કઈ રહેશે નહીં.
અરે નહીં યાર, કે હાથ કે એવું આવી જાય ફોટો ખરાબ દેખાય.
ના ના, સ્વામીજીનો અલગ જ બનાવો.
હા, તારે.
હા, સ્વામીને અલગ જ રાખવાના.
અલગ જ રાખો.
અલગ રાખવાના. નહીં, એ તો આપણું બધું બગડી જાય.
આપણાથી અલગ જ હારા.
પેલા માવજી પ્રભુ એમ કહેતા, ખબર છે? માવજી પ્રભુ, માવજી પ્રભુ એમ કહેતા, હાલો અમે ખેતી ખેતીવાડી પશુપાલન કરતા, રોટલા ખાતા હતા, ઊંઘી જતા, આનંદ મંગળમાં હતા. આ બ્રહ્મ સત્ય જગત મિથ્યા ક્યાંથી આવ્યું?
સ્વામીજી તો બહુ બધા માવજી પ્રભુ રોઈ જતા.
પેલો અખંડ દીવો હોય ને ત્રણ દિવસ ને ત્રણ રાતનો, તો આમ હળી કરી કરીને દીવો ઓલવીને પાછી પ્રગટાવે.
ફરી ગયો.
અને ધોકો ખાધા કરે.
એટલે જાણે હું વાટ હરખી કરું છું, દીવો જ હરખો કરી.
સ્વામીજી, વાહન કેટલા વાગે મોકલીએ લેવા માટે?
વેહિકલ.
વ્હીકલ.
રમકડું.
નવ વાગે મોકલી દઈએ ચાલે?
મોડું થાય, અહીંયા નવે પહોંચે.
અહીં નવે હાજર થઈ જાય ગાડી.
હા, તો ચાલે ને.
ચાલે ને?
દોઢ કલાક.
નવ વાગે અહીંથી પ્રસ્થાન કરવું પડે. નવ વાગે, નવ સવા નવે પ્રસ્થાન થાય.
દોઢ કલાક.
આ આ ટાઈમ છે ને,
દોઢ કલાકનો રસ્તો છે.
એટલે અમારે અમારે સાડા આઠે પતી જાય.
પતી જાય.
એટલે નવે અમે આવી શકીએ, નવે અહીંથી નીકળી શકીએ.
હા, નવ કલાક સાધન આવી જાય.
નવ, હા, નવ પેલા.
નવ પહેલા આવી જશે.
નવે નીકળી જઈએ તો દોઢ કલાકમાં તો આવી જવાય.
હા હા
દોઢ કલાક થાય છે, પાક્કો દોઢ કલાક.
દોઢ કલાક પાકો.
હા, સાડા દસે.
સ્વામીજીનો ફોટો ફરી લીધો.
સ્વામીજીનો ફોટો
આખો અલગ લઈ આપણે ખસી જવું પડશે.
હું એ કહેતો હતો ભગવાન.
હા, એટલે એ તો એ અલગ જ લેવો પડશે ફોટો.
આપણે આ બાજુ આવી
એમાં કોઈ ખોમી ના આવે હો પાછી.
લેન્ડસ્કેપ લેના.
ઉભા રહે છે. કયો ફોકસ કયો છે?
એ વાળો.
મોહન પ્રભુ તમે બેસી જાઓ.
જવા દો, હજુ આગળ જવા દો, હજુ જવા દો, હા, જવા દો, હજુ જેટલું નજીક થાય. હા, બસ.
મસ્ત ફોટો. બોર્ડનું સેટિંગ સારું છે પાછું.
હે બરાબર.
મસ્ત આવ્યો.
મસ્ત.
બતાવશો.
તમે જોયો?
હા.
મસ્ત બતાવ્યું. બોર્ડનું સેટિંગ સારું કર્યું પાછું.
જો.
સરસ ફોટા.
પેલા જ પ્રભુ.
હા.
ઓળખ્યા?
એ વાહ.
આવડો મોટો સાકરનો કાંકરો આપતા હતા એને.
મસ્ત ફોટો આવ્યો સરસ.
સુપર ફોટો આવ્યો બધા.
એટલે આપણે એ મૂકવાનો.
આ મૂકીએ. તાજેતરનો જ મૂકવાનો.
લેટેસ્ટ જ છે.
આજ મૂકી દો ભાઈ નીતિન.
નીતિન.
મને ડોક્યુમેન્ટ ફાઇલ મોકલી આપજો.
ખુમા પ્રભુ, ખુમા.
પીડીએફ બનાવી લઈ લે ને ભાઈ, એટલે વ્યવસ્થિત આવે.
મેલ में ले લો ડાયરેક્ટ.
સ્કેન કરીને નાખવો પડે ને.
પછી ખુમા ખુમા પ્રભુ રમેશ ક્યાં ગયા?
એ કલર.
અરે કેતન, इसको વ્યાપક में भी भेजने को બોલો.
નહીં, આ
સેવ?
વોટ્સઅપમાં આપણા એક એમને ઓરિજિનલ આપી દો, પછી વોટ્સઅપમાં મૂકવાય આપજો.
એકત્રીસ દસ આવતી.
એ ગોવા પ્રભુ કે ફોન.
હા, ઉનકે ગોવા પ્રભુના મોબાઈલ.
નંબર મને આપો.
ગોવા પ્રભુ का नहीं માને?
નહીં નહીં.
નહીં આપે.
ના ના, શું કરવાનું છે?
વ્યાપક.
વ્યાપકમાં મૂકવા માટે, આ ફોટો વ્યાપકમાં મૂકવા માટે.
તમે લઈ લો.
ચોરાણું.
હા, બ્લૂટૂથ સે ले लेना.
એમને આપો, એમને.
इसमें બ્લૂટૂથ સે ले લો.
નંબર સીધો તો
પ્રભુ, બ્લૂટૂથ થી આપી દો ને.
સ્વામીજી, ગ્રુપમાં જોડાવું હોય શું કરવું પડે સત્સંગનો લાભ લેવા માટે?
હું આપું નહીં થાય.
એટલે અમને કયો એટલે આપી દેશે.
મારે જોડાવું છે.
આમ આનો કરી દેજો.
હા, કરી દઈએ, નંબર લઈ લઈએ.
હા.
તમારો નંબર આપી દો.
મારે જોડેલું હતું પણ ડિસ્ટર્બથી નીકળી ગયું.
નીકળી ગયું છે.
તે તમારો નંબર
આપી દે નંબર.
સાહેબનો હતું પણ નીકળી ગયું છે.
આપી દે.
એમને પણ લઈ લેજો.
એમનો પણ લઈ લે લઈ લઈએ.
બે નંબર આપજો.
લખીને જ આપી દે.
ગોવા પ્રભુ, તમારી પાસે છે બેના નંબર?
હો, બે પણ તો એ તમારા અત્યારે મારા પાસે છે જ નંબર.
મારો ચોરણ વાળો.
મોહન પ્રભુ, તમારે સ્કૂલમાં છે વિદ્યાર્થી, એને કેટલી એસી ટકા હાજરી આપવી પડે કે નહીં?
આ આપણે કરીએ છીએ. આપવી પડે.
એને તો નામ કાઢ નાખે કે નહીં?
ઓહો, આ તો મારા ઉપર. એ કાઢતા હતા.
એ કે છે નીકળી ગયું.
એ કાઢતા હતા હો. કાઢી નાખતા હતા.
એંશી ટકા ના, એમ તો સો ટકા પ્રભુમાં ભાવ છે એવું નથી.
ના, હું રેકોર્ડ કરું છું, પછી યુટ્યુબમાં અપલોડ કરીએ પછી.
તળાવમાં રહેવું ને મગર સાથે વેર.
મળશે તમને, પણ યુટ્યુબમાં અપલોડ થઈ
થઈ ગયું. પીડી તમારા નાખી દેજો.
નહીં તો તમારો નંબર.
નંબર હશે કદાચ.
એટલે ગયા વિવેક પ્રભુ ને એ લોકો ગયા?
હમણાં આ બેના
હો પ્રભુ.
વિવેક અરુણ પ્રભુ તો
અરુણ પ્રભુ ગયા?
અરુણ પ્રભુ તો અહીંયા છે.
વિવેક બાદ में आएंगे लेने.
પ્રસાદ નાસ્તો કરીએ.
પેલા યુપી વાળા ફર્સ્ટ ટાઈમ આયા?
હા, પેલા અમે અમે જે વારાણસી આવ્યા હતા, કાશી.
યાત્રા.
કાશી.
અમે ગયા ને ચિત્રકૂટ, પછી પ્રયાગરાજ અને પછી કાશી વિશ્વનાથ અને પછી રામજી મંદિર અયોધ્યા અને પછી પેલું રાજસ્થાનમાં સાવરિયા શેઠ.
સાવરિયા શેઠ.
સાવરિયા.
અને પછી આપણું અહીંયા શામળાજી.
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 આઠ દિવસ એમાં કાશી આવ્યા હતા એ.
મારો નંબર
એક કલાક પણ એકચ્યુઅલી એ જેને કહેવાય ને વિહંગ અવલોકન.
અરે હા, તો ફોન બદલ્યો એટલે કદાચ ના આવ્યો.
અહીંયા ડીપ.
દીપ છે, હા. એ- એ વાતો પછી ખ્યાલ આવે.
પૂરો, હા, એ હવે કોઈ ભ્રમણ ન પડે.
હવે પતી ગયું.
એ દીપ છે, દીપ.
ફૂલ પ્રકાશ.
એમની ભાષા ઉપરથી ખબર પડી.
ફૂલ ફૂલ પ્રકાશ એમ.
બોલ, હા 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 હા.
એટલે આમ પહેલી વખત ગણાય.
પહેલી અહીં પહેલી
એટલે આવ્યા એટલે એ ઇન્ટ્રોડક્શન.
ઉડતી મુલાકાત જેવું થયું કહેવાય.
હા, એવું. કલાક બેઠા હતા.
હા.
સરળ છે.
સરળ.
અભ્યાસી સંસ્કારી છે એકદમ. એના બાપુજી હમણાં દેવ થઈ ગયા બાણું વર્ષ.
મોટા.
તો એ છેલ્લે સુધી રામ રામ. અને પોતે રામચરિત માનસ, તુલસીનું માનસ, રામાયણ એનો સત્સંગ કરતા, શિક્ષક હતા, એ શિક્ષક હતા.
હા.
હા, સંપૂર્ણ ભાવિક હતા એટલે અભ્યાસી સંસ્કારી. આમનો યોગ વાસિષ્ઠનો અભ્યાસ ફૂલ ઇંગ્લિશમાં તો કરે છે, ઇંગ્લિશમાં વાંચે.
હા હા.
એટલે બધા એજ્યુકેશન બધું.
લેબોરેટરી.
અહીંયા બોલો. હા.
શું?
ચા નાસ્તા પ્રસાદ માટે.
હા.
હા, જઈએ.
તો એ એ એ બેને લઈ જાઓ તમે.
હા.
વોટ્સઅપમાં.
હા.
હા, તો આ ચા નાસ્તો આપો, જાઓ લઈ જાઓ.
આવો.
ચલો, હાલી.
હવે અમે સીધા પછી
જય પ્રભુ, જય
હા.
શિવરામભાઈના જય પ્રભુ. એ સત્સંગ રોજ સાંભળે.
ये वाली भेजनी बाकी है ना बस.
બહુ આનંદ થયો.
बस यही भेजनी बाकी है.
કોઈની સીમા જ નહીં. આ તો કીધું ગામમાં જઈશું, કોઈક ડફોળ બનાવશે કે છે, ના પાડશી તો.
એવું ના બોલાય.
સ્વામીજી ના પાડશે તો કીધું અમારી આવી બની આવે.
ના, ઘણા વખત પ્રતીક્ષા.
આજે શ્રદ્ધા ઊભી થઈ હતી ઘેરથી નીકળ્યા.
ઘેરથી આમાં તો સંકલ્પ હતો મગજમાં.
અમને કહેતા કે સ્વામીજીને બોલાવી જ લાવો.
આજે વિશ્વાસ પાકો ઉભો થતો કે સ્વામીજી અમારી વાત.
આ વખત તો છોડવા નહીં.
જય પ્રભુ.
જય
જય પ્રભુ, જય પ્રભુ.
હેડો.
પ્રકાશ, હા, હું લઈ લઉં. હા, બધું લખી લઉં.
ये सब गोवा के गांव के फोर्टी एट इयर्स से, फोर्टी एट बोलते हैं, अड़तालीस.
अड़तालीस.
हिंदी में.
પ્રભુ એમના બાળ ગોપાલનું બાળ.
પત્રિકા આખી લખાઈ દો.
એટલે રમેશ પ્રભુના, એમના ચિરંજીવ.
હા, અને આ દશરથ પ્રભુ, માવજી પ્રભુ.
રમેશ પ્રભુના. આ દશરથ પ્રભુના, માવજી પ્રભુના, દશરથ પ્રભુના.
હા હા, દશરથ પ્રભુના ચિરંજીવ.
આ દશરથ પ્રભુના.
દશરથ પ્રભુ.
હા, પ્રકાશ મારું નામે તમે સ્વામી નામકરણ કરેલું.
એટલે તમારું ભણવાનું પૂરું થઈ ગયું બધાને?
હા, નોકરી
હા,
શું કર્યું?
ધંધા.
નોકરી ધંધા. અત્યારે હાલ અમારે લેબોરેટરી છે, પેથોલોજી.
એમ તો તમે કર્યું શું?
મેં બીએસસી કર્યું.
એમ તો બીએસસી પેથોલોજીમાં આવે?
હા, બીએસસી એમએલટી આવે ને.
એટલે બાયોલોજી હશે.
મેનેજમેન્ટમાં.
હા, કેમેસ્ટ્રી.
બાયોલોજી હતું? કેમેસ્ટ્રી.
કેમેસ્ટ્રી.
અને તમે?
મેં બીએ બીએડ કરીને હાલ બિઝનેસમાં છું.
એમ, અચ્છા, બરાબર. એટલે બધાને કામ છે જ બધું.
બિલકુલ, હા.
પેલું
તમારે ક્યાં આગળ છે?
માણસામાં.
પત્રિકાનું પ્રૂફ કરીને સ્વામીજીને ચેક કરાવવું.
માણસા. તમારે?
વિસનગર છે.
હે,
પત્રિકાનું પ્રૂફ કઢાઈને સ્વામીજીને એક વખત ચેક કરાવી લેવી.
હા, એ તો ના આપી દઈશું અમે, બે દિવસમાં આવીશું.
હા, ના, પણ પેલું કાર્ડ જે આપણે બનાવીએ ને ફર્મો, એ અહીં ગોવિંદ પ્રભુના વોટ્સએપમાં નાખી
હા, ફોર્મો.
હા, મોકલજો પ્રભુ.
દેવાનું. એટલે સ્વામીજી સ્વામીજીને બતાવી દી, સ્વામીજી યસ કી એટલે આપણે છપાઈ દેવાય.
બરોબર.
ઓકે.
નવો કાર્ય ફરીથી સુધારો કરી અને કાચો ફોર્મો તમને બતાવી દઈશું.
એટલે કોઈ ભૂલ હોય તો પછી નીકળી
હમણાં લીધું એ ને?
હા હા, એ
જય પ્રભુ સ્વામી.
હા.
જય પ્રભુ. જય પ્રભુ.
અને બધાને બધાને કહેવાનું, યોગવાસિત લેવાનું કહેવાનું, નિત્ય દર્શન છે અંદર.
હા હા.
એટલે બધાને ગામમાં બધાને લેવાનું, બરાબર? નિત્ય દર્શન છે. એમાં વાંચે એવા હશે ને કહો પ્રભુ?
હા હા, વાંચશે બધા સ્વામીજી કેટલાક.
હોય પ્રભુ, વાંચે.
એ આ બે લીધા, તમે બે લીધા?
આવી જાઓ પાછા.
લઈએ લઈએ સ્વામી, લઈએ
હે,
અત્યારે લઈ આવી.
પ્રભુ.
તમે વાંચશો ને?
હા હા, બિલકુલ સ્વામી.
હા, બે બે લઈએ.
બે સેટ. હા,
હા, એ બે.
હા
એ તમે વાંચશો ને યોગવાસિત?
હા પ્રભુ, વાંચી.
હા, લેશો ને બે બે બંને સેટ?
એ તો રમેશ પ્રભુ ઘેર,
હા હા, બિલકુલ.
જાઓ લાવો.
રમેશ પ્રભુ ઘેર છે તે વચ્ચે બેઠું.
ला रहे
રમેશ પ્રભુ એવાના પપ્પા એ વાંચે, રમેશ પ્રભુ એ વાંચે.
ના ના, એ પોતે વાંચે ને કેમ એ વાંચે? આ રમેશ પ્રભુ કે કે બે નહીં વાંચે. લ્યો,
એ રમેશ પ્રભુ નહીં,
હા, હમણે એમ કીધું કે આ બે નહીં વાંચે,
ના, એ તો વાંચે વાંચે.
હા, એ વાત થઈ હતી.
પણ વાંચશો ને
બિલકુલ બિલકુલ સ્વામીજી.
બે છે. એટલે આમ પંદરસો અંદર છાપેલી કિંમત, પણ ચીનુ પ્રભુ સેવન ભાવમાં આઠસોમાં આપે છે.
ના ના, વાંધો વાંધો નહીં.
સાતસો સાતસો ડિસ્કાઉન્ટ લેસ, એટલે બધા લાભ લે.
બિલકુલ બિલકુલ.
એટલે બે દો સેટ ઉનકો
ला रहे हैं चिराग
ऐसी कोथरी में थैली में दे देना.
हाँ।
नाम लिखवा दो दीना माता से नाम लिखवा बेन, दीना
हाँ, ला।
હા,
माता जी से नाम लिखाओ
હા,
બિલકુલ.
અથવા ચીનુ પ્રભુ જે લખતા હોય, ચીનુ પ્રભુ લખે લખાવો.
હા,
બે સેટ લઈ દો બરાબર.
લે નીતિન, આ મૂકજો પેલી પાડી પર તો સારું ફાયદા. પેલા.
જોયા છે ને? ચેક ચેક કરેલા?
હા, ચેક કરી.
એ જોજો, ભાગ જોયો બધામાં?
હા પ્રભુ.
બધામાં જોયો ને?
હા, બે બધા બધા.
એમને બતાડો પેલા પેલા પાને બે માં
એટલે પણ
એનું નિત્ય દર્શન પાછળ હસ્તાક્ષર છે.
પાછળ હસ્તાક્ષર બધી કોપી ઉપર, ત્રણ હજાર કોપી ઉપર એ લોકોએ મૂકી.
વાંચો ને.
બિલકુલ બિલકુલ સ્વામીજી.
બીજા ભાવિકોને લેવાનું કહેજો.
બિલકુલ, ચોક્કસ.
બાપુ તમે બધાને કહો. એ વાંચે હોય ને બધા ગામમાં, ભટપુરા, ઈશ્વરપુરા કે બાપુપુરા, ફતેપુરા, ઇન્દ્રપુરા.
ભાવિકો આવવાના છે, આવશે જ.
હા, ફોન કરીને કહીશું. અને પ્રભુ ત્યાં લઈ જવાય થોડો?
લઈ જવાય.
પ્રભુ આવું ત્યાં એ વખત
હા, તે આપણે રમકડામાં મૂકતા જઈશું.
લઈ જવાય. હા, લઈ જવાય.
બધા ગામોના આવું તે બધાને ત્યાં અપાય.
હા.
હા, એવું કરે.
અપાવાય.
હા, એવું કરે.
લઈ જતો વાતો કરે સારું.
લઈ જવાનું.
લઈ જવાના.
લઈ જવાનું, લઈ જવાનું. ઓછામાં ઓછા પચાસ થી વધારે સેટ લઈ જવાય. પચાસ થી તો વધારે, પચાસ તો લઈ જવા પડે.
એમ ને?
હા, કારણ કે ભાવિકો બધા ગામોના આવવાના.
પહેલી તારીખે વાર કયો છે?
સોમવાર છે સ્વામીજી, સોમવાર.
તમે આવી શકો.
હા પ્રભુ, હા.
તમે ઇન્દ્રપુરા ઈશ્વર કુટીર નહીં જોયું હોય?
ના, એ
એક વાર
ગए थे પ્રભુ.
જે છે એ આવી ગયા.
અમે એક દિવસ ગયા હતા.
તમે બી એ भी आ गए, ये दिल्ली वाले.
આવશે સોમવાર છે.
અમે એક દાડો ગયા હતા.
સફાઈ છે.
ये भी आ गए, ये भी आ गए શિહોરા. તો એ દિવસે તમે તમારું રમકડું લઈ લેજો.
હા, લઈ લેશું પ્રભુ.
બરાબર.
હા પ્રભુ.
એટલે એમાં રમકડામાં મૂકી દેવાય ને, પચાસ સેટ લઈ લેવાના.
હમ. હા પ્રભુ.
બરાબર.
હમ.
બરોબર.
જય પ્રભુ.
ચીનુ પ્રભુની સેવા પછી જ્યારે આપો ત્યારે.
અત્યારે એ તો આપી દો.
ये बंद किया ना ये?
हाँ, बंद बंद.
લાइट बंद किया ना?
બંધ.
પેલા પેલા પેલી માતાજીને વંચાયું હોય એટલે શું કે પછી?
ખુશ થઈ ગયા, ખુશ થઈ ગયા.
વાંચ્યું તો બરોબર?
વાંચ્યું તો, વાંચ્યું.
એટલે શું?
શાંતિથી ઉભા
ચા પાણી પીતો હતો, પછી કનુભાઈ ત્યાં જઈને પછી પાછો અહીંયા આજ રાત રોકાવાનો છું.
અચ્છા. બ્રહ્મ કૃપા હિ કેવલમ આનંદ મંગલ ઓમ.
શ્રીવાસ્તવજી સાથે બેસું છું.
હે?
એડ્રેસ આપો, શ્રીવાસ્તવજીને સાથે બેસું છું.
हाँ, इसके भ्रम में आना मत.
अरे नहीं नहीं.
वो मुझे ब्रह्मा देगा तो अच्छा है, वो मुझे ब्रह्मा देवे तो अच्छा है.
नहीं, वो भ्रम कुछ वो भ्रम कुछ नहीं, ऐसे क्लियर है.
वो मुझे ब्रह्मा देवे। नहीं तो वो
द्वैत कुछ नहीं है, प्रकाश ही प्रकाश है.
कुछ नहीं.
तो
Yes, yes.
और अज्ञान अंधकार है ही
उनकी उनकी- तो वो वो मुझे समझा देंगे तो बहुत
है ही नहीं.
सुन, महाचिदाकाश सब कुछ है, मैं कुछ नहीं है.
अच्छा है।
बिल्कुल बिल्कुल.
आइए.
जी.
परमिशन.